જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, પંચાંગ અનુસાર પરિવર્તિની એકાદશીની તિથિ 3 સપ્ટેમ્બરે સવારે 3:53 વાગ્યે શરૂ થશે અને 4 સપ્ટેમ્બરે સવારે 4:21 વાગ્યે સમાપ્ત થશે. આ વ્રતના પારણા 4 સપ્ટેમ્બરે બપોરે 1:36થી સાંજે 4:07 વાગ્યા દરમિયાન કરવામાં આવશે. આ સમય દરમિયાન ભક્તોએ પૂજા અને દાન પુણ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે સવારે વહેલા નાહીને સૂર્યદેવને જળ અર્પણ કરો. પીળા વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુ અને ગણેશજીની પૂજા કરો. ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, પંચામૃત અને તુલસી પત્ર ચઢાવો, જ્યારે ગણેશજીને મોદક અને દુર્વા અર્પણ કરો. પહેલા ગણેશજીના મંત્રો અને પછી વિષ્ણુ ભગવાનના મંત્રોનો જાપ કરો. આ દિવસે અન્ન ટાળીને ફળાહાર કે જલાહાર ગ્રહણ કરો અને જરૂરિયાતમંદને પાણી, ભોજન, વસ્ત્રો કે છત્રીનું દાન કરવું જોઈએ. શું છે પરિવર્તિની એકાદશીનું મહત્વ? ભાદ્રવા માસના શુક્લ પક્ષની એકાદશી, જેને પરિવર્તિની, પદ્મા અથવા જયંતી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, આ એક પવિત્ર દિવસ છે. આ દિવસે વ્રત અને પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ વ્રતથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે આ વ્રત 3 સપ્ટેમ્બરે બુધવારે ઉજવવામાં આવશે, જે ભક્તો માટે અત્યંત લાભદાયી ગણાય છે. પરિવર્તિની એકાદશી ગણેશ ચતુર્થીની નજીક આવે છે, તેથી આ દિવસે ભગવાન ગણેશ અને ભગવાન વિષ્ણુની સાથે પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા ખાસ કરવામાં આવે છે, જે પરિવારમાં શાંતિ, સમૃદ્ધિ અને સંતાન સુખ આપે છે. જે લોકોને સંતાન પ્રાપ્તિ કે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, તેમના માટે આ વ્રત અત્યંત ફળદાયી નીવડે છે. આ વ્રત દ્વારા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનની તમામ અડચણો દૂર થાય છે. ભગવાન વિષ્ણુ અને ગણેશજીની આરાધના દ્વારા આધ્યાત્મિક શાંતિ અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. આ દિવસે દાન, પુણ્ય અને ઉપવાસથી જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે, જે ભક્તોને મોક્ષની દિશામાં આગળ વધવામાં મદદ કરે છે. એકવાર ધર્મરાજા યુધિષ્ઠિરે ભાદરવા શુક્લ એકાદશીનું નામ અને મહિમા અંગે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે આ એકાદશીનું નામ જયંતી એકાદશી છે. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો દૈત્ય થઈ ગયો. તે પરમ વિષ્ણુ ભક્ત હતો.
જપ તપ પૂજાપાઠથી એણે શ્રી વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરેલ. બ્રાહ્મણને તે આદર આપતો અને દક્ષિણા પણ આપતો. તે હોમ યજ્ઞ કરાવતો. તેણે મહાન શક્તિ સંપાદન કરેલી. તેણે ઇન્દ્ર રાજાને હરાવી ઇન્દ્રાસન છીનવી લીધું હતું. તે બીજા દેવોને ત્રાસ આપવા લાગ્યો. આથી બધા એકત્ર થઈ ભગવાન વિષ્ણુ પાસે ગયા. સાથે મળીને તેમની સ્તુતિ કરી. બલિરાજાના ત્રાસમાંથી મુક્ત કરવા વિનંતી કરી. આથી વિષ્ણુ ભગવાને વામન રૂપ લઈ બટુક બ્રાહ્મણનો વેશ ધારણ કરી બલિરાજા યજ્ઞ કરી બ્રાહ્મણોને દાન આપી રહ્યા હતા ત્યાં આવીને ઊભા રહ્યા. બલિરાજાએ તેમને દક્ષિણા માંગવા કહેતા વચનથી બંધાયેલા બલિરાજાને કપટથી છેતરી એમણે તેમની પાસે 3 પગલા જમીન માંગી. બલિરાજા તે આપવા કબૂલ થયો. બીજી પળે તેમણે પોતાનું બટકું સ્વરૂપ વધાર્યું. એમના પ્રચંડ શરીરે પહેલે પગલે આખી પૃથ્વીનું સામ્રાજ્ય લઈ લીધું, બીજે પગલે સ્વર્ગલોક લીધું. ત્રીજું પગલું ક્યાં મૂકવું તે માટે બલિરાજાને પૂછવામાં આવ્યું. ત્યારે બલિરાજા પોતાનું માથું નમાવી એની ઉપર ત્રીજું પગલું ભરી લેવા કહ્યું. જેથી વિષ્ણુ ભગવાને તેના માથા ઉપર પગ મૂકતા તેને પાતાળમાં ઉતારી દીધો. છતાં પોતાની ટેક તોડી નહીં અને વચન પાલન કર્યું. બલિરાજાની ભક્તિ તથા સત્યપાલનથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા. બલિરાજાને વચન માંગવા કહેતા વિષ્ણુ ભગવાન તેના દાસ તરીકે તેની પાસે રહ્યા. આમ ભાદરવા શુક્લ એકાદશી વામન એકાદશી કે પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુ એક સ્વરૂપે પાતાળમાં બલિરાજા પાસે રહે છે, જ્યારે બીજે સ્વરૂપે ક્ષીર સાગરમાં શેષનાગની ઉપર પોડે છે. આ એકાદશીના દિવસે દહીંનું, રૂપાનું અને ચોખાનું દાન કરનાર માનવ મોક્ષ પામે છે. આ વ્રત કરનાર, સાંભળનાર સહસ્ત્ર અશ્વમેધ યજ્ઞનું ફળ મેળવે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ભાદરવા શુક્લ પક્ષે વામન જયંતી એકાદશી સમાપ્ત. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.